આ મારો બનાસકોઠો આ.
અલ્યા તારી ગબુરિયા છોકરો શું લેવા આવે? કો કેવા આવતો છે? અલ્યા તારી આ સ્કૂટી હમો ચમ જાય? ઓહો, દોડ લે ઉડી ગયો. એ ઉભો રે લ્યા. અલ્યા તારી મારો છે ઉડી ગયો. આ ગપુરી શીખર સંસ્કાર શું આલ્યા છોકરાને કે ચેડી ચેડી દાવું પડશે. ઉભો રે લ્યા, ઉભો રે, ઉભો રે.
ચેડે ચેડે દોલ.
અલ્યા તું ગમે એટલે જ આવે ને તો હું તાર ચેડો તો નહીં મેલવાનો. કોઈ મફત આવે દોયડું? ઓહો, મારું છે જેટલું ઉડે હે. આ ગપુરિયા છોકરું હે કે શું હે? ગપુરિયા શીખર શું ખવરાયું હે? અલ્યા તું ગમે એટલે જા, પણ હું આબાનો જ તાર ચેડે જ. પણ હાલ ઘરે કોમ કરી પાસે આવું તારી વાત.
એ એ કે જાય કે જાય?
હા, અરે
આ દોયડું કોનું લઈને જાય?
આ તો દોલા કાકા ત્યાંથી ઉછીનું લાવી તો આજ ઝરવે તો ને એટલે એકવા.
હે એકમાં અલ્યા તું ને તાર બાપ બે ઉછીનું ગોતતા હોય.
હા, તો ઉછીનું જ લાવે ને તો.
હારું હે ક્યાં?
કાકા કાકા, એસો પૈસા
જેટ લાવી લે દોયડું.
આ તો ઓલી આપણે ભેંસું હતું ને પોકળ નથી. હા, એ જૂનું આ.
એવું એમ?
હા,
હારું હેડ બચ્ચાનું. આ ખુરશી લાવી હેડ. લે ઓલે લેબડી હેડ. હેડ.
આપણે મેકો.
ઓલાય મનાલ. એસોળો તો બધું પણ એ છોકરાને એસોળો દેજે બધે ને ના ના પાડતો. લે મને થોડો ટેસ્ટ મારવા દે. દોરડું આમ તૂટે ના એવું તો તૂટી ગયા તો ઉપાધિ કરાવી નાખે.
મજબૂત હે, મજબૂત એકદમ. લે હે છે હો, હું જાઉં ખુરશી લઈને જાઉં. આ છોકરાને એકવા જાય છે બધે.
હા, દોલાઈ કાકો આવી. હા, ઘરમાં મજા આવી મન તો.
ઊભો રે, ઊભો રે, મારો જે એકલો બોજે પરો હે. તારી એકલો બોજી કેવો ચાલાક હે, પાણીને તો ઉડી ગયો. એકવા જ હમણાં આવશે કોક તો કોઈ નો એકવું યાદ તો. એટલે એકવાની મજા આવે હો, એટલે આ જબર મજા આવે. એટલે મજા આવે હો. ઓહ તારે હમણે એકવા જ હમણે છોકરો પાછો આવશે, હમણે તો આવશે એવું મારું ને ત્યાં ઘરે જ ના દવરાય, ઘરે ખોટા કન ના દવરાય.
છોકરા કેમ મારો લ્યા?
મને નહીં આવું કાકા.
નથી આપું?
ના,
હારું તો
એ આપણો છોડીને મેઘલો કરું દોડો, હું રમવા દઉં ગમ.
હારું તો છોડો જ ને વળગાડી પૂરો, અત્યારે ખળાવી પૂરો.
હારું.
ખળાવા જો તો વળી કોક વેટા હે કરતા. ઓ તારી, અલે હેકોળ ચીએ હશે? હા
હમ મજા આવે લ્યા જબર હો. એ અલા એ અર
સોના મને ભાવ ઉતારીને કા મોઢામાં રહ્યા ને એ કે ભરે ભોય રમતા હશે. ઓય ઓય, તારા બાપનું નથી રોટું આ.
તે સામે ઉતરો. એ મારા બાપનું છે.
ઓય ભાવ ઉતાર સોના મને હારું કુ હજી કા તારા બાપનું નથી રોટું.
ઓ રોડું તારા બાપનું નથી, રોડું મારા બાપનું છે.
ઓય
તારા છોકરાને પૂછજે પરો, તાર છોકરો મારા ઘરેથી લઈને આવ્યો હે.
કેમ શું પૂછું? અલે આ તો મારે પેનું બજેલું હતું.
અલા તાર ભેનું કજી તે લાવ્યું તું ભેને
ઓય લાઈટ કેમ નતું લાવ્યું?
વાત કરે.
સોનું મનું હેડ તું હોય હેડ.
આ તું એ સોર હે ને તાર છોકરાને સોર કર્યો હે.
એ ચોર ચોર ન કરીને કમણા એક થી થાપી અમને પડ્યું છે ભોય લોબુ હેડ થઈને.
મેલતે આવડે વાત કરે તાર છોકરાને હાજ હમણે.
ઓય એ તો જો બાપડો રમવા હારું
આ તો હાજ હાજ એટલા કરી ની મોનું કજી માર ઘરેથી લઈને આવ્યો હે
એવું હોય એમ. હારું તો ઉતર ભાલ ભાવ ઉતર હું આવું.
ને. નહીં ઉતરું રા.
હાર તો ઉપર હમણાં તું
અલા તારા જેવા છપ્પન આયા હવે ના આવે તો આપણે તો એકવા ગયો એના લેબડો છોકરો.
જે હેડે આમ ડોલી કે કે દોયડું કે કે આ તો મારું હે લ્યા.
ઓ તારે આયા.
ઉપર
એ છોકરા હાસુ બોલ, દોયડું કોનું હોય?
એ તો ઓલી સ્કૂટી પર પડી મોટ લઈને ઉડ્યો હવે.
આ તો મારું જ હતું ને. અલ્યો હાસુ બોલે ને.
કેટલાય તું મને કેમ બનાવે તું તું
અલ્યા તમે સંસ્કાર એવા આલ્યા એ.
આ તો કે કે મારે પહેનું હે, પહેનું અમારે પહેનું એમ કે તું તો કે તું આપણી પહેનું બનાવવાની વાત કરે હે.
લાય તો
પણ સમજો તો ખરા, સંસ્કાર કોના હે?
એટલે વાત સાચી, પણ હવે શું કરું કે
વાત કરો. હું તો માર છોડ
હવે આવું કદી કરતો ના. સોનું સોનું ના લાવતો વસ્તુ ચાઈથી હો.
એ તમે સંસ્કાર એવા આલ્યા હે.
ચાહે હવે હવેથી
તો તમે લઈ આવતા નહીં દોરડા?
આ દોયડું છોડવું હે.
દોડે તો લાવશે હવે ચાહે.
કટ કર બેસી ઉપર. આ છોકરા તાર
એ છોકરા પાછો આલ્યા ઓય ખુરશી લેતો જા. આ સોરો રોઢો
ઓમની છૂટે
ના છૂટે. તું પોકે કહેતો હોય તો છોડ.
તો પણ સંસ્કાર હારા આલતા હોય તો છોકરા.
એ તો મને ખબર નહીં, મને બકાયો હે નહીં.
અલ્યા તમે એ કેટલા બકા હતા ખબર હે?
લે હવે છોડી.
અલ્યા એ
હા નથુલાલ,
શું ટૂંપો હોક શું?
ના તો દોયડું લઈ દઉં, એકલો છોડ હો.
રેવા દે, રેવા દે, આજ સર્વે છે, છોકરાને હેકવા દે.
પણ ઈ હાસી વાત હે સર્વે તે, પણ આ છોકરે એવું કર્યું હે.
હા, કેવું કર્યું?
માર ઘરે તો ચોરીને લઈને આવ્યો દોયડું.
ઓ તારી, એટલે આવું કરે?
અને આ એનો બાપ હે ને તોય દોયડું નહીં લે આવતો તહેવારના દાડે.
હા,
અલ્યા એ પણ આ તો મને કે આમ કરી આવીને કીધું કે આપણે પહેનું હે, તેમાં અમે બાજુને બચાલું લ્યા.
પણ એમ નહીં, તમારે પહેલથી ના લવરાય આગલા દાડે દોયડું
અલ્યા કીધું પડ્યું તો કીધું શું ખાવા લાવ કે ઈ પડ્યું ઘરે આવું ને આવું જ હતું.
કે પડ્યું તું બતાડજો.
આ જેવું આના જેવું જ.
અલ્યા ના હોય, ઉલ્લુ બનાવો ને માર લઈ જાવ જો.
હારું લઈ જા જા તાર હોય દોડ.
હવે રેવા દો, હવે રેવા દો.
ના નથુલાલ, પણ એનો છોકરો એવો સોટો છો હે.
વાત હું તમને ઉભા તો રહો.
હા
એ તો હવે એને ને જડ્યું હોય ઘરેથી તો તમારું પડ્યું છે લઈને આવ્યો રહો છે કીધા વગર.
પણ નથુલાલ હવે કેવું તો પડે ને.
હવે બીજી વાર કોઈને ત્યાંથી કીધા વગર લાવતો નહીં. ઓય બીજો હોત તો બોજીને હમણાં તને લઈ જતી.
પણ છોકરા સંસ્કાર કેવા આલ્યા હોય નહીં.
હવે આજનો દાડી એકવા ગયો સર્વે છે.
ઈ આશીર્વાદ હોય ને કન પીવાના પૈસા નહીં હોય તો દોરડાના છે ને પૈસા હશી.
ઓય
હારું તો વધારાનું નથી બોલે પાછું, વધારાનું નથી બોલે કે એક થાપ મેલું તારી
કદી એ હોતા નહીં.
અલ્યા હમણાં લઈ જાવ, વાત
પાછું.
હવે
કરો.
ઓએ
છોકરે કર્યું હોય તમારે એવું તે બોલે બાપડો બળતો.
પણ બોલે આ તો મને બકાયો હે નથી લાલ, હવે શું કરું કો?
હવે રેવા ગયો સો આજનો દાડી કાલ લઈ જાજો.
પણ એ છોકરા છોકરાને સંસ્કાર હારા આલો એમ કો.
ઓય
એટલે અમે તો આલા પણ એ હાસી હું કરે શું કરવાનું હવે?
આસી એમ કોઈ કરે ના, શીખડાવો ને તરી દી થાય બધું.
હવે બીજી વાર નત લઈ જાજે, માજીને લઈ જાજે.
પણ મારા કાકો લઈ આવતા જ નહીં.
હે ને બોલ્યો ને બોલ્યો નથુલાલ,
વાત સાચી છે તો તમારે લઈ આલવું પડે.
એટલે ઓલું પડ્યું તું આપણે નતું પડ્યું દોયડું
તો જાતું નતું ઘરમાં.
તો જડતું ના હોય તો મને કેવા આવવાનું તું તારે?
ઓછું તું કે પડ્યું એમ.
ઈ તો દોયડી હશે દોયડી, એ તો જૂઠું બોલાવી.
ઓય ઓય હેડો હવે સો હેસો આજનો દાડી.
ઓએ દોયડી હે તાર ટૂંપો ખાવી હોય તો લઈ જાજે તારે. ઓએ
અલ્યા નથુલાલ કોકી વધારે બોલી મને લઈ જાવ છોડીને.
હવે તહેવારના દાડે કૂકવા ના હોય.
હારું હેડ છોકરા, આજનો દાડી હેડ, કાલ વેલા આવી જાવ હું લેશો.
કાલે હાલવા
કાલ લઈ જાઉં.
હાલવા આવશે ઈ તો.
હા તો હાલવા આવજે.
હો.
અને હવે કે સોરતો ના, તાર બાપ જેવો ના બનતો.
હેશ હવે હેશ.
હવે તું હારું કરીને હવે હેડ પર હવે એમ કું.
હવે સોનારો ગફુરજી સોનારો હેડો હવે ઈ તો.
હારો નથુલાલ આજે હથવારો કરો પર હો.
પણ આવો સંસ્કાર ના આલા છોકરાને તો.
ઈ તો લ્યા હદાય નો એવો હે.
ઈ હાસી વાત, એન જેવું કોણ થાય?
ઓય તો આ તો મેં તો ઓય બખાડા હોપલ્યા આયો તો.
હા હા. આ હું હાવરતો તો ઘરે કોમ હતું તોય મને એમ પૂછવા ના ઉપર છોકરું.
હા એ તો હવે છોકરાને તો શું ખબર પડે.
લડો ઘર હોમાં આવું તો નથુલાલ ગોમમાં જો.
ના ના હું તો ઓમ છું હવે. હા
હા રોડો તો જો, હું પછી આવું ગોમમાં હો.
હો હો હો.
આ મારો બનાસકોઠો આ.